નમસ્કાર. આજે ITIમાં ચાલતા E-Learning Program અંતર્ગત હું કેજી પ્રણામી, ઔદ્યોગિક તાલીમ સંસ્થા હિંમતનગર ખાતે આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું ITIમાં ચાલતા ઓટોમોબાઈલ ગ્રુપ અંતર્ગત ક્લચ, ગીયરબોક્સ, ડિફરન્શિયલ, પ્રોપેલર શાફ્ટ, રિયર એક્સેલ જેવી ટ્રાન્સમિશન એસેમ્બલીમાં આવતી ખામીઓ, તેના કારણો અને નિવારણ માટેના ઉપાયો વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. વાહન ચલાવતા વાહનમાંથી જો કોઈપણ પ્રકારનો અવાજ આવતો હોય તો વાહન ચાલકનું ધ્યાન વારંવાર એ અવાજ ઉપર જતું હોય છે, જેને કારણે વાહન ચલાવવામાં મુશ્કેલી પડતી હોય છે. તે જ રીતે જો ટ્રાન્સમિશન એસેમ્બલીમાં ખરાબી હોય તો પણ વાહન ચાલકને લોંગ ડ્રાઈવ કે ટ્રાફિકમાં વાહન ચલાવવામાં થાકનો અનુભવ થતો હોય છે, જેને કારણે અકસ્માત થવાનો ભય રહેતો હોય છે. જે નિવારણ માટે આપણે ટ્રાન્સમિશન એસેમ્બલીમાં ઉત્પન્ન થતી ખામી, તેના કારણો અને નિવારણ માટેના ઉપાયો વિશે આજે ચર્ચા કરીશું. આજના પ્રેક્ટિકલનો હેતુ છે ક્લચ સ્લીપ, ક્લચ નોઈઝ, ક્લચ બાઈન્ડીંગ, હાર્ડ ક્લચ, ગીયર બોક્સ નોઈઝ, ગીયર સ્લીપ, રિઅર એક્સેલ નોઈઝ, પ્રોપેલર શાફટ નોઈઝ, ડીફરન્સીયલ નોઈઝ વગેરેનું ટ્રબલ શુટીંગ, કોઝ અને રેમેડીઝ પરફોર્મ કરવું, જેમાં આપણે મશીનરી તરીકે લાઇટ મોટર વ્હીકલનો ઉપયોગ કરીશું. હવે આપણે જોઈશું સૌપ્રથમ ક્લચમાં આવતી ખામી, તેના કારણો અને તેને નિવારવા માટેના ઉપાયો. તો સૌપ્રથમ ખામીમાં જોઈએ તો ક્લચ સ્લીપ થવી, તેના કારણોમાં પ્રથમ એ કારણ છે કે ક્લચનું એલાઇનમેન્ટ કે સેટિંગ યોગ્ય ન હોવું. તો તેને નિવારવા માટે આપણે તેનું એલાઇનમેન્ટ કે સેટિંગ યોગ્ય રીતે કરીશું. બીજું છે ક્લચ પ્લેટની લાઇનિંગ ઘસાઈ ગયેલ હોય તો પણ ક્લચ સ્લીપ થવાનું કારણ બની શકે છે. તો તેના માટે આપણે ક્લચના લાઇનર બદલીશું. ત્યાર પછી ક્લચ ફિંગર્સનું એડજસ્ટમેન્ટ ખોટું થયેલ હોય તો પણ ક્લચ સ્લીપ થવાનું કારણ બની શકે છે. તેના માટે આપણે ક્લચ ફિંગર્સનું યોગ્ય એડજસ્ટમેન્ટ કરીશું. ત્યાર પછી ચોથું કારણ છે ક્લચ પ્લેટની કુશન સ્પ્રિંગો તૂટી ગઈ હોય કુશન સ્પ્રિંગ એટલે કે ટોર્શનલ સ્પ્રિંગ. જો ક્લચ પ્લેટની ટોર્શનલ સ્પ્રિંગ તૂટી ગયેલ હોય તો આપણે એ સ્પ્રિંગોને બદલીશું. પાંચમું કારણ, ક્લચ પ્લેટ ઉપર જો ગ્રીસ, ઓઇલ વગેરે જેવા ચીકણા પદાર્થો લાગેલા હોય તો પણ ક્લચ સ્લીપ થવાનો ભય રહેતો હોય છે. તો તેના માટે આપણે ક્લચ પ્લેટને પેટ્રોલ વડે આપણે સાફ કરીશું. ત્યાર પછી છેલ્લું કારણ, પ્રેશર પ્લેટની સ્પ્રિંગો જો નબળી પડી ગયેલ હોય તો પણ ક્લચ સ્લીપ થવાનો ભય રહે છે. તેના માટે આપણે પ્રેશર પ્લેટની સ્પ્રિંગો બદલીશું. હવે બીજા નંબરની ખામી છે ક્લચ નોઈઝ. ગાડી ચલાવતી વખતે ક્લચમાં વારંવાર નોઈઝ આવતો રહેતો હોય છે. તો તેના મુખ્ય કારણોમાં સૌથી પ્રથમ ક્લચ વિથડ્રોલ બેરિંગ ક્રેક કે ખરાબ થયેલ હોય તો પણ ક્લચમાં અવાજ આવી શકે છે. તો તેને નિવારવા માટે આપણે બેરિંગને બદલીશું. ત્યાર પછી ક્લચ વિથડ્રોલ પ્લેટ જો તૂટી ગયેલ હોય તો આપણે તે પ્લેટને પણ બદલી નાખીશું. ત્યાર પછી ત્રીજું કારણ, જો પાયલોટ બેરિંગ તૂટી ગયેલ હોય તો પણ ક્લચમાં અવાજ આવી શકે છે. તો એને નિવારવા માટે આપણે પાયલોટ બેરિંગ પણ બદલીશું. ત્યાર પછી છે, જો ક્લચ પ્લેટ ક્રેક થયેલ હોય અથવા તો ડેમેજ થયેલ હોય તો તેના માટે આપણે ક્લચ પ્લેટને બદલીશું. ત્યાર પછી પાંચમું કારણ છે, જો ક્લચ લાઇનિંગ તૂટીને ફ્લાયવ્હીલ સાથે ઘસાતી હોય તો પણ ક્લચ નોઈઝ ઉત્પન્ન થાય છે. તો તેને નિવારવા માટે આપણે ક્લચ લાઇનર બદલીશું. અને ત્યાર પછી લાસ્ટ કારણ છે, ક્લચ લાઇનિંગ રિવેટ ઢીલા પડી ગયેલ હોય તો તેને નિવારવા માટે આપણે લાઇનિંગ રિવેટને નવા નાખીશું. ત્યાર પછીની ખામી છે ક્લચ હાર્ડ થઈ જવો, જેનું મુખ્ય કારણ ક્લચના લિંકેજીસ બેન્ડ થઈ ગયેલ હોય તો તેનો ઉપાય છે કે ક્લચના લિંકેજીસ બદલીશું. ત્યાર પછીનું કારણ, ક્લચ લિંકેજીસ જોઈન્ટમાં જો યોગ્ય લુબ્રિકેશન ના થયેલ હોય તો પણ ક્લચ હાર્ડ થઈ જતો હોય છે. તો તેના માટે યોગ્ય લુબ્રિકેશન કરીશું. ત્યાર પછી જો ક્લચ સ્પ્રિંગનું ટેન્શન પણ વધારે હોય તો પણ ક્લચ હાર્ડ થઈ જવાનું ખામી સર્જાતી હોય છે. તો આપણે ક્લચ સ્પ્રિંગને બદલીશું. ત્યાર પછીની ખામીમાં ક્લચ બાઈન્ડીંગ, તો તેનું મુખ્ય કારણ છે ક્લચ પ્લેટ પર કોઈ તિરાડ પડેલ હોય તો ક્લચ બાઇન્ડિંગનો પ્રોબ્લેમ થતો હોય છે. તો તેના માટે આપણે ક્લચ પ્લેટને બદલીશું. ત્યારબાદ ક્લચ ફિંગર્સનું એડજસ્ટમેન્ટ ન હોય તો પણ ક્લચ બાઇન્ડિંગનો ખામી સર્જાતી હોય છે, જેના માટે આપણે ક્લચ ફિંગર્સનું એડજસ્ટમેન્ટ કરીશું. ક્લચ ફિંગર્સ લેવલમાં ના હોય તો એને સેટ કરીશું. ત્યાર પછી ક્લચ પેડલ ફ્રી પ્લે વધારે હોય તો ક્લચ પેડલ પ્લેને એડજસ્ટ કરીશું. અને છેલ્લું, પ્રેશર પ્લેટ કે ફ્લાયવ્હીલ જો ક્રેક થયેલ હોય તો આપણે પ્રેશર પ્લેટ કે ફ્લાયવ્હીલને બદલીશું. આપણે જોયું કે ક્લચમાં કઈ કઈ ખામીઓ આવે છે, તેના કારણો અને નિવારણ માટેના ઉપાયો. ત્યારબાદ હવે ગિયર બોક્સમાં આવતી ખામીઓ, તેના કારણો અને તેના ઉપાયોની ચર્ચા કરીશું. તો સૌપ્રથમ ગિયર બોક્સમાં ગિયર નોઈઝનો પ્રોબ્લેમ આવતો હોય છે, જેના પ્રમુખ કારણોમાં તો ગિયર બોક્સમાં યોગ્ય ગ્રેડ કે લેવલ સુધી ઓઇલ ભરેલું ન હોય તો ગિયર બોક્સમાં નોઈઝ આવતો હોય છે. તો તેના માટે આપણે યોગ્ય લેવલ સુધી અને મેન્યુઅલ પ્રમાણેના ગ્રેડ મુજબ 80W90 ગ્રેડનું ઓઇલ ભરીશું. બીજું કારણ છે એન્જિન અને ગિયર બોક્સ બંને એલાઇનમેન્ટમાં ન હોવા. તો તેના નિવારણ માટે આપણે ગિયર બોક્સ અને એન્જિનને એલાઇનમેન્ટ કરીશું. ત્યાર પછી ગિયર્સ વચ્ચે બેકલેશ કે ઘસારો વધારે હોય તો પણ ગિયર બોક્સમાં નોઈઝ આવી શકે છે. તો એ ઘસારો નિવારવા માટે આપણે ઘસારા પામેલા ગિયર્સને બદલીશું. ત્યારબાદ ગિયર બેરિંગ જો ખરાબ થઈ ગયેલ હોય તો આપણે ગિયર બેરિંગને પણ બદલીશું. લાસ્ટમાં જો ગિયર ફોર્કનું એડજસ્ટમેન્ટ યોગ્ય રીતે ન થયેલ હોય તો પણ ગિયર બોક્સમાં નોઈઝ આવી શકે છે. તો આપણે તેને નિવારવા માટે યોગ્ય એડજસ્ટમેન્ટ કરીશું. હવે પછીની ખામીમાં ગીયર સ્લીપ થઈ જવા. તો એના મુખ્ય કારણોમાં સૌપ્રથમ ગિયર શિફ્ટિંગ ફોર્ક જો ઘસાઈ ગયેલ હોય તો પણ ગિયર સ્લીપ થઈ જતો હોય છે. તો આપણે તેને નિવારવા માટે ગિયર શિફ્ટિંગ ફોર્કને બદલીશું. ત્યારબાદ જો ગિયર લોક સ્પ્રિંગ નબળી પડી ગયેલ હોય અથવા તો તૂટી ગયેલ હોય તો આપણે લોક સ્પ્રિંગને બદલીશું. છેલ્લું કારણ છે જો ગિયર લોક બોલ પિન ઘસાઈ ગયેલ હોય કે તૂટી ગયેલ હોય, લોક પિનને બદલીશું. તો આપણે આ રીતે ગિયર બોક્સમાં આવતી ખામીઓનું નિવારણ કરીશું. ગિયર બોક્સની ખામી અને નિવારણ જોયા બાદ હવે રિયર એક્સેલમાં આવતી ખામી, તેના કારણો અને નિવારણ માટેના ઉપાયો જોઈશું. તો રિયર એક્સેલમાં સૌથી મહત્વનું કે રિયર એક્સેલમાં નોઈઝ આવવું. તો તેના મુખ્ય કારણોમાં પહેલું છે કે રિયર એક્સેલનું નટ જો લૂઝ થઈ ગયા હોય તો પણ નોઈઝ આવતો હોય છે. તો તેના માટે આપણે એક્સેલના નટ યોગ્ય ટોર્ક વડે ટાઈટ કરીશું. ત્યાર પછી છે રિયર સસ્પેન્શન જો નબળા પડી ગયેલ હોય તો પણ અવાજ આવતો હોય છે. સસ્પેન્શનનું સર્વિસિંગ કરીશું અને જરૂર પડે તો તેને બદલીશું. રિયર એક્સેલના નોઈઝ માટે બેરિંગ જો કોરું પડી ગયેલ હોય અથવા તો યોગ્ય રીતે લુબ્રિકેશન ના કરેલું હોય તો પણ અવાજ આવવાનું એક કારણ હોય છે. તો તેના માટે આપણે યોગ્ય રીતે લુબ્રિકેશન કરીશું. ત્યારબાદ રિયર વ્હીલના ટાયર જો ખરાબ થઈ ગયેલ હોય તો પણ અવાજ આવતો હોય છે, તો આપણે ટાયર બદલીશું. રિયર બ્રેક લાઇનર જો ખરાબ થઈ ગયેલ હોય તો તેના નિવારણ માટે આપણે બ્રેક લાઇનર નવા નાખીશું. રિયર એક્સેલ જોયા બાદ હવે આપણે ડિફરન્શિયલમાં આવતી ખામી, તેના કારણો અને નિવારણ માટેના ઉપાયો જોઈશું. તો ડિફરન્શિયલમાં પણ જે નોઈઝ આવતો હોય, જે અવાજ આવતો હોય તેના માટેના કારણો છે કે ક્રાઉન વ્હીલ કે પિનિયનમાં બેકલેસ જો વધી ગઈ હોય તો પણ અવાજ આવતો હોય છે. તો તેને નિવારવા માટે આપણે ક્રાઉન વ્હીલ અને પિનિયનને યોગ્ય રીતે એડજસ્ટ કરીશું. ત્યાર પછી બીજું કારણ છે સન ગિયર કે સ્ટાર ગિયરમાં કોઈ ક્રેક અથવા તો ડેમેજ હોય તો તેના નિવારણ માટે આપણે જે ઘસાઈ ગયેલ અથવા તો ખરાબ ગિયર્સ છે તેને બદલીશું. ત્યારબાદ બેરિંગ જો ડેમેજ થઈ ગયેલ હોય તો બેરિંગને પણ આપણે બદલીશું. અને જો ડિફરન્શિયલમાં જો લુબ્રિકેશન યોગ્ય રીતે ન કરવામાં આવે તો પણ અવાજ આવતો હોય છે, તો તેને નિવારવા માટે આપણે યોગ્ય લુબ્રિકેશન કરીશું. તો આ રીતે આપણે રિયર એક્સેલ તથા ડિફરન્શિયલમાં આવતી ખામીઓ અને તેના નિવારણ માટેના ઉપાયો જોયા. હવે આપણે પ્રોપેલર શાફ્ટ અને યુનિવર્સલ જોઈન્ટમાં આવતી ખામી, તેના કારણો અને નિવારણ માટેના ઉપાયો જોઈશું. તો તેમાં પ્રોપેલર શાફ્ટ અને યુનિવર્સલ જોઈન્ટમાં જે અવાજ આવતો હોય છે તેના મુખ્ય કારણમાં એક તો પ્રોપેલર શાફ્ટ બેન્ડ થઈ ગયેલ હોય, તો તેના નિવારણ માટે આપણે પ્રોપેલર શાફ્ટને પ્રેસ મશીન ઉપર લઈ જઈને સીધી કરીશું અને જો સીધી ના થતી હોય તો તેને બદલીશું. બીજું કારણ છે કે પ્રોપેલર શાફ્ટ જો ટ્વિસ્ટ થઈ ગયેલ હોય, મરડાઈ ગઈ હોય તો તેને નિવારણ માટે આપણે શાફ્ટને બદલીશું. ત્રીજું કારણ છે યુનિવર્સલ જોઈન્ટમાં જો બેરિંગ કોરા પડી ગયેલ હોય, એટલે કે લુબ્રિકેશન ના કરેલું હોય, ઓછું થઈ ગયું હોય, તો તેના નિવારણ માટે આપણે બેરિંગનું લુબ્રિકેશન કરીશું. અને છેલ્લું કારણ છે પ્રોપેલર શાફ્ટ અને યોક વચ્ચેના સ્પ્લાઇન્સ જો ઘસાઈ ગયેલ હોય તો તેના નિવારણ માટે પ્રોપેલર શાફ્ટને આપણે બદલીશું. તો આ રીતે આપણે પ્રોપેલર શાફ્ટ અને યુનિવર્સલ જોઈન્ટમાં આવતા અવાજને કઈ રીતે રોકી શકીએ છીએ તેની આપણે ચર્ચા કરી. આ પ્રેક્ટિકલના અંતે તમે clutch, gearbox, propeller shaft, universal joint, differential અને રિયર એક્સેલમાં આવતા અવાજ અને તેના કારણ અને નિવારણ માટેના ઉપાયો વિશે જાણ્યું. તો તાલીમાર્થી મિત્રો, જો તમે પણ ગાડી ચલાવતા હોય અને આવો કોઈ અવાજ આવતો હોય તો તમને ખ્યાલ આવશે કે કઈ જગ્યાએથી અવાજ આવે છે અને તેનું આપણે નિરાકરણ પણ કરી શકશું. આશા રાખું છું કે આ પ્રેક્ટિકલ વિશે તમને વિશેષ માહિતી મળી હશે. આભાર.